જય ભીમ જય જોહાર ડાંગ વાંસદા ચીખલી ધરમપુર કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું અત્યારે પોલીસે ડિટેઇન કરવાનું ચાલુ કરી દીધું છે છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે આ તમામ લોકો ડિટેન્શનની અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં મોટી સંખ્યામાં પહોંચો રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી હાલ લઈને એક લાખ આદિવાસીઓને પોતાના મૂળ ઉખાડીને ફેંકી દે એવું બને ખરા ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ આ તમામ લોકોને ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અનંત પટેલ એને મજબૂત કરો એના હાથ મજબૂત કરો કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે ધરમપુરમાં સવારે સાડા દસ અગિયાર વાગે જે રેલી થવાની છે ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યો પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે ધરપકડ કરવા માંગતી તો ધરપકડ કરે પણ આ ઇન્કલાબ છે આ ક્રાંતિ છે જે રોકાવાની નથી જય ભીમ જય જોહાર